હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. વાગી ગયા છે સવારના 11 અને વિડીયોની શરૂઆત કરી છે. તો પહેલાં કાનાજીના દર્શન કરાવી દઉં તમને અને પછી મળાવું બધાને. ચાલો, એ જો રાવણા મમ્મીએ ધરાવ્યા હતા. મમ્મી બે ગયા શાક સુધારવા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શાક સુધારવા બે ગયા?
ઉતારી લો, 11 વાગ્યા, રસોઈ કરવી પડે ને.
11 વાગ્યા તો નવરા ન થયા ગયા તો.
તઈ પણ નવા જૂનું કાંઈક ને કાંઈક લઈને બેઠા હોય તો શું થાય?
આ જો ઉપર ગાઈડલા ગોદડાનું પાછું આ ઉપરનું માળિયું બાકી હતું, એમાંથી કાઢવાના હતા ગાઈડલા, તો એ કાઢ્યા. અહીંયા જો માન્યા મિશ્રી બે છે ને ફ્રેશ થઈ નાસ્તો કરીને બેસી ગયા છે. નહીં માનું? માનુને જ સાયકલ શીખવાની છે કા? હવા પુરાય મીસુ, આપણે બેન હવા પુરાવા જવાની છે તો માન્યાની સાયકલમાં. બાકી એમાં કાંઈ નથી કરવાનું, ખાલી હવા પૂરવાની છે. મને તેમ કે રિપેર ઈ કરવાની છે, એટલે હું તો કાંઈ બોલતી ન. કેટલા માં મીસુ, કેટલા વાગ્યા? 1:30 કે 2?
અઢી.
2:30. જો આ પોતા લઈ આવ્યા, જો એક આ અને એક આ. જો આને હે ને, જો આમ કરો તો મમ્મી ભેગું પાણીમાં બોળીને નીચવાનું, ઓલું વચ્ચેથી વચ્ચે નીચવાનું.
મારા પાસે એક વસ્તુ છે. એમાં કાંઈ નથી પણ.
જો આમ નીચવાનું.
યસ, કઈ હું.
કેટલાનું કેજો ખાલી તમે.
સાચું કેવું, ખોટું કેવું?
હે,
સાચું કહેવાનું, ખોટું કહેવાનું?
ખોટું ખાચું કાંઈ નહીં, બધાને કહું આમાં કોમેન્ટ કરજો કેટલાનું પોતું હશે, પછી હું કહીશ. અને કા પોતું મમ્મી કે સાચું કહેવાનું? આપણે સાચું જ કહેવાનું, ખોટું નું કામ કહેવાનું. જો એક આ
આમાં તો છે ને, આમાં તો ઓલું હોતે એક બીજું આવે છે ને, એ આપણી પાસે પડ્યું છે ને રવનું.
ભીનું કરી કરો તો ખબર પડે, ભીનું કરો તો ખબર પડે.
હે, લૂછા જેવું, લૂછા જેવું ઈ નાખે.
બસ એટલું જ, બસ જોઈ તો લ્યો આમ નીચવાય છે. વાહ, અહીંયા મારો જી હવે, અહીંયા મારો અહીંયા.
ઈ શેનું ડાઘો છે, શું છે?
સરસ લ્યો કયો.
આ ના નથી, ઘા ગયેલું છે.
જો મસ્ત પોતા થઈ જો.
કેટલાનું હોય છે કેજો, બધે કોમેન્ટ કરજો. અકરી ઠકરીમાં લઈ આવ્યા. અકરી ઠકરી ધોરાજીમાં જ હો, બીજે ક્યાંય અકરી ઠકરી જોવા ન મળે તમને. ઉભા રહી, ઓલું લઈ આવું, એનું જોઈ લ્યો.
મસ્ત હો. આમાં છે ને, આમાં હજી થોડુંક વધારે ઓલું આમાં ટાંકા લઈ લેવાય.
લાદી ચમકાવી દે. ટાંકા ન લેવાય તો ન નીચવાય હવે.
આ અહીંયા કોરે કોરે.
પણ હું કામીને લેવા જોઈએ? એમ નામ રાખો ને.
આપણી પાસે છે જાડું રૂછા જેવું.
આ છેલ્લા પીસ જ વૈધા હતા. નવા આવ્યા હોય તે લઈ આવતા હોય તો. હે?
કેટલાનું હતું ખબર છે? નવું હતું તો 550.
કેટલા? ઓલું સિંગલ ઈ તો મોંઘું જોઈએ ને, નવું હોય તે તો.
હા.
ઓલ ટબનું પાણી નાખ દો ને.
એ જ નાખ્યું.
થોડુંક ભરો તોય હાલશે. જો આ પગલા કરમાં.
Thank you. Thank you.
Welcome. બેયમાં પાણી ન ભરવાનું હોય.
એવું કીધું, તગારામાં નાખ્યું તો તગારા નાખું તો હું થાય?
પણ એક બાજુ નાખવાનું, એક બાજુ કોરું રાખો.
પણ એમ નહીં, તે મને એમ કીધું, એમને તે મને એમ કીધું તગારાનું છે નાખ.
બેયમાં પાણી ભરી દીધું. પણ તગારા નાખો, પણ આ બાજુ નાખો એમ કહું.
એ બાજુ નો નખાયું.
મારી માથે ઉઠાડે તે કીધું એકમાં નાખવાનું, એક કોરું કરવાનું હે.
હાલો, ધોવાઈ ગયું ને, ધોવાનું.
આ બાજુ નાખો પાણી.
આ હવે પાછું પાણી નહીં, હવે નીચોવાનું છે જ ને.
હા, તો એમ કરો. લ્યો, જો પોતા ચમકાવી દે લાદી. પાછા આવીશું ને તા તો
ભાઈ એવા ક્યાં નવરા હે?
એ કેવા ક્યાં ન
Mummy.
પોતા. હા, એ ક્યુબ લઈ આવી જો માન્યા માટે. ક્યુબ લેવું તું એને, નહીં માને?
મસ્ત.
તો ચાલો ગાઈસ, વાગી ગયા છે 4:45 જેવું અને ભૂખ લાગી છે, તો મીસુએ બનાવ્યા છે મમરા. તો આજે તો મેં કીધું હું ખાઈશ, ચાલ, તો વધારે બનાવ્યા છે. હે,
થોડા કદમ તો છે, નાખી દીધા, ભલે વધારે થતા ખવાઈ જાય.
તો અહીંયા જો મીશુએ મમરા બનાવી લીધા છે. બા ગયા છે સત્સંગમાં, તો વધારે તો હમણાં બાય આવશે ખાવા હોય તો.
હમ.
આટલા જ ખવાઈ જશે. આજ તો બહુ ભૂખ લાગી છે, કેમ કે આજે ખવાઈ ગયું તું બહુ વહેલું. 12 વાગે જમવા બેસી ગયા હતા અમે, 12:30 નવરા થઈ ગયા હતા કામીશું, એટલે ભૂખ લાગી છે.
મને કઈ ખબર તને ખબર તો
ચાલો બધા મસ્ત મજાના મમરા ખાવા માટે જો મીશુએ બનાવ્યા હોય. ધાણા ભાજી હતી મીસુ તો?
મોટી ખબર.
ચાલો, અહીંયા જો મમરા અને પાઉંપટ્ટીનો નાસ્તો હાલે છે પાછો. મમ્મી આવી ગયા સત્સંગમાંથી. ભૂખ લાગી ને મમ્મી? આજ 12 વાગ્યામાં ખાઈ લીધું હા બપોરે, એટલે ભૂખ લાગી. ટીવી જોતા જોતા હાલે છે ખાવાનું.
કાળમ કાળું.
માન્ય જો મૂવી જોવે આવું આવે ને કામાનું સુપર મૂવી આવે જોવે.
આ સ્પાઈડર.
અહીંયા મારી ભાખરી બને છે. અહીંયા એટલું ઇન્ટરેસ્ટિંગ જેઠાલાલ હાલે છે.
ખબર પડી કે હું અહીંયા આવી કે મારે બેટિંગ કરું.
જો આ ઓડિયન્સ બધી. અહીંયા જો પપ્પા માટે ફૂલ રસાવાળું ગલકાનું શાક, કેમ કે એને ચોળીને ભાખરી ખાવી હોય ને એટલે બધા માટે એ જ હોય, પણ આજે અમારા માટે બન્યો છે ભીંડો. છોકરાઓ મીશુ કે હું નહીં ખાઉં ગલકા, હું નહીં ખાઉં. અને અહીંયા મસ્ત કડક ભાખરી બનશે. એક અલગ ટ્રીકથી બનાવવાની. જો એક બાજુ ચોળવી, પછી આ હોય ને આમાં સેજ અમથું તેલ લઈ, પછી સેજ આમાં મમ કરવાનું, પછી ચોળવાની. એટલે મમ્મી કે કડક ભડભડ ભડ ભૂકો થાય એવું કે.
બાથરૂમ જવા લાગી. ટાઈમે બેટિંગ ના વાર આવ્યો.
બેટિંગ ટાઈમે દાદાજીને જવું પડ્યું.
પાછી એપેટી આવશે જોજો.
દર્શકો બેસી ગયા છે.
ખારું તો ઓલા બે ઓલા ખારું ન થાય.
કેવું સસ્પેન્સ રાખ્યું હે? કયું દેખાડે હે હવે? હા.
બહુ સિરિયસ મેટર હાલે.
દેખાડી લીધા.
હવે કરો, ફેંકો.
ખૂણામાં અમારો લબાચો દેખાતો હશે.
આજ નહીં બતાવે. કયું ન્યુ રાહ જોઈને બેઠી. એક વાર એડવર્ટાઈઝ આવી.
એ બાપુજીના રંગમાં તાર ત્રીજી એડવર્ટે આવી ગઈ.
બાપુજી એકવાર તો બાથરૂમ ગયા, ત્યાં પૂરું થઈ ગયું. થોડીક વાર સાયકલ શીખવાડું, હાલ, પછી અંધારું થઈ જાય. હાલ જલ્દી, થોડીક વાર હાલ.
એ મમ્મી, ભાખરી.
હાલ, આ લોકો ભલે જેઠાલાલ જોવે. હાલ, જો અંજવારું છે હજી થોડું થોડું. રસોઈ બની ગઈ છે, તો માન્યાને હું શું શીખવાડું? સાયકલ. તો સાયકલમાં મેં જો હાથે હવા ભરી, આમાં ક્યારના મતતા હતા અને રેડી કરી છે. માન્યાને સાયકલ લઈ જવાની છે, નહીં માનો?
મમ્મી, ચડાઈને મને બહુ બીક લાગે.
હા. હાલ બહાર તો લઈ લે, પણ બીક શું લાગે એમાં? બીવાનું થોડી ના હોય. તો અહીંયા જો માન્યાબેનને સાયકલ શીખવાડું છું હું સાઈડમાંથી વ્હીલ કાઢીને. સાઈડમાં વ્હીલ હોય તો તો હકાવતી હતી, પણ વ્હીલ વગર હવે શીખવાડવી છે માન્યાને. તો રોજ મહેનત કરીએ એટલે આવડી જશે. તો ક્યારેક ક્યારેક થોડીક છુટ્ટી મૂકી દઉં ને તો ચલાવી શકે છે. માન્યા જો સ્કીપિંગ શીખી ગઈ આવીને, સાયકલ શીખવાની કા માનું?
સ્કીપિંગ એટલી વારમાં શીખી ગઈ.
સ્કીપિંગ કરી એટલે ઊંચા થાય હો માનું. આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું.